મિત્રો, મહાભારતમાં અર્જુનનો હાથ પકડી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનનો ડર દૂર કર્યો હતો. અર્જુનને ડર હતો પોતાના પરિવાર અને પ્રિયજનોને ખોઈ બેસવાનો, પરંતુ શ્રી કૃષ્ણે અર્જુનને એક એવી ખાસ ટેકનિકનો ઉપયોગ કરીને અર્જુનને મદદ કરી, જેના દ્વારા પહેલા તો અર્જુને પોતાના ડર પર જીત મેળવી લીધી, ત્યારબાદ યુદ્ધમાં પણ વિજય પ્રાપ્તિ કરી. આ ટેકનિકને જાણવા માટે અને તેને સારી રીતે સમજવા માટે આપણે એક નાની વાર્તા જાણી લઈએ, જેના દ્વારા તે ટેકનિક થોડી સરળતાથી સમજાઈ જશે તેમજ આપણને ખબર પડશે કે આખરે ડર શું છે. એકવાર એક બકરી ચરાવવા વાળો જંગલમાં બકરી ચરાવતો હતો. તેવામાં એક બકરી અને તેના બચ્ચા ભૂલથી જંગલમાં જ રહી ગયા. પહેલા તો બકરી ખૂબ જ ગભરાઈ ગઈ, કારણ કે તે સારી રીતે જાણતી હતી કે જંગલમાં જંગલી પ્રાણીઓ હોય છે. આજની રાત્રે તે કોઈ સિંહનો શિકાર બની જશે. બકરીને પોતાની મોતનો ડર સતાવવા લાગે છે. માને ડરેલી જોઈ બકરીના બચ્ચા પણ ડરી જાય છે. પોતાના બચ્ચાને ઉદાસ અને ડરેલા જોઈ બકરી એક યુક્તિ બનાવે છે. તે બકરી પોતાના બચ્ચાને પોતાનો પ્લાન જણાવે છે. બચ્ચાઓને આ યુક્તિ જાણી થોડી નિરાંત થઈ. જેવો સાંજે સિંહના શિકારનો સમય થઈ જાય છે ત્યારે સિંહ પોતાની ગુફામાંથી બહાર નીકળે છે અને શિકાર ગોતવા જાય છે. પરંતુ તે બકરી પોતાના બચ્ચાને લઈ તે સિંહની ગુફામાં જઈને સંતાઈ જાય છે. પરંતુ ગુફાની સામે વૃક્ષ પર બેઠેલો વાંદરો આ બધું જોતો હતો. આ તરફ શિકાર માટે ગયેલ સિંહ આખું જંગલ ફરી વળ્યો પણ તેને કોઈ શિકાર ન મળ્યો અને સિંહ થાકીને ગુફા તરફ પાછો આવી રહ્યો હોય છે. ત્યાં વૃક્ષ પર બેઠેલો વાંદરો સિંહને જણાવે છે કે અંદર ગુફામાં બકરી તેના બચ્ચાને લઈને સંતાઈને બેઠી છે. પરંતુ સિંહને આ વાત પર વિશ્વાસ નથી આવતો કે બકરીની ક્યારે એટલી હિંમત થાય જ નહીં કે તે સિંહની ગુફામાં સંતાઈ. પરંતુ વાંદરો તેને ખૂબ સમજાવે છે કે બકરી સાચે અંદર જ છે. આ વાત માનીને સિંહ વિચારે છે, વાહ, આજે તો તેને દાવત મળી જશે. ત્યાં અંદર બકરી અને બકરીના બચ્ચા સિંહને બહાર ઊભેલો જોઈ પહેલા તો ડરી જાય છે, પરંતુ બકરી કહે છે કે ડરવાની જરૂર નથી, પરંતુ આપણે જે યુક્તિ બનાવી છે તે પ્રમાણે ચાલવાનું છે. જેવો સિંહ ગુફા તરફ આગળ વધે છે ત્યાં યુક્તિ પ્રમાણે બકરીના બચ્ચા બકરીને કહેવા લાગે છે કે મામા, અમને ખૂબ ભૂખ લાગી છે, અને બકરી કહે છે, હમણાં જ સિંહ મામા આવશે, આપણે તેનો શિકાર કરી તેને ખાઈ લેશું. આ સાંભળી સિંહ પાછો વાંદરા પાસે આવે છે અને કહે છે કે સાચું બોલ, અંદર કોણ છે? વાંદરો કહે છે કે અંદર બકરી અને તેના બચ્ચા જ છે. પરંતુ આ વાત સિંહ માનતો જ નથી અને તેને એવો ડર લાગે છે કે તેનાથી પણ વધારે તાકાતવર પ્રાણી અંદર છે, માટે તે વાંદરાને કહે છે કે ચાલ તો તું પણ ગુફામાં, તો માનું કે બકરી છે અંદર. એટલું જ નહીં મિત્રો, સિંહને ખૂબ જ બીક લાગતી હતી, તેથી તે ઊંધો ફરીને જતો હતો, જેથી કોઈ મુસીબત સર્જાઈ તો તે તરત જ ભાગી શકે, અને તેણે વાંદરાને પણ પકડી રાખ્યો હોય છે. જેવો વાંદરો અને સિંહ અંદર જવા જાય છે ત્યાં બચ્ચા બોલે છે, મામા ખૂબ ભૂખ લાગી છે, હવે મારાથી સહન નથી થતી ભૂખ. ત્યારે બકરી કહે છે, ધીરજ રાખો, હમણાં વાંદરા ભાઈ સિંહને લઈને આવતા જ હશે, પછી આપણે સિંહનો શિકાર કરીને ખાઈ લેશું. આ સાંભળી સિંહ વિચારે છે કે વાંદરાએ આ જાળ બિછાવી છે તેનો શિકાર બનાવવા માટે, અને તે ડરીને ભાગી જાય છે અને તેની સાથે વાંદરો પણ ભાગી જાય છે. આ રીતે બકરીની યુક્તિથી બકરી અને તેના બચ્ચા બચી ગયા. હવે વાત કરીએ ગીતા જ્ઞાનની. સિંહને ડર હતો કે તેની ગુફામાં તેનાથી પણ વધારે તાકાતવર પ્રાણી છે જે તેને ખાઈ જશે, અને તે ડરથી ભાગી જાય છે. તે જ રીતે અર્જુનને પણ ડર હતો પોતાના પરિવારજનો અને સગા સંબંધીઓને ખોઈ બેસવાનો. પરંતુ અર્જુને પોતાનો ડરનો સામનો કર્યો અને ડર પર જીત મેળવી. પરંતુ વાત કરીએ સિંહની તો સિંહ માટે જે પરિસ્થિતિ એકદમ નવી હતી. મિત્રો, આવી પરિસ્થિતિ આપણા કમ્ફર્ટની બહારની હોય છે. મિત્રો, આપણે આપણા કમ્ફર્ટમાં રહેવા માટે જો સિંહની જેમ ભાગી જઈએ તો ક્યારેય ડર પર વિજય પ્રાપ્ત ન કરી શકીએ. સિંહ ડરી ગયો, જો તેને સામનો કર્યો હોત અને એકવાર પાછળ ફરીને જોયું હોત તો તેને ખબર પડી જાત કે તેનો ડર યોગ્ય નથી, તેને પણ તેના ડર પર વિજય મેળવ્યો હોત. પરંતુ તેને તેવું ન કર્યું અને એક તાકાતવર સિંહ ડરીને ભાગી ગયો. સિંહ બકરી બની ગયો તેવું કહીએ તો પણ તે ખોટું નથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ ભાગવત ગીતાના પાંચમા અધ્યાયના પંદરમા શ્લોકમાં કહે છે કે જ્ઞાન અજ્ઞાથી ઢંકાયેલું છે અને તેનાથી લોકો પ્રભાવિત છે. એક બાજુ બકરી છે જે સિંહની તુલનાએ ખૂબ જ કમજોર છે.
પરંતુ બકરીએ પોતાના મન પર નિયંત્રણ રાખ્યું અને પરિણામની ચિંતા કર્યા વગર પોતાનું બેસ્ટ આપ્યું અને અંતે તેને તેનાથી સફળ થઈ. શ્રીમદ્ ભાગવત ગીતાના બીજા અધ્યાયનો સુડતાલીસમા શ્લોકમાં ભગવાન કહે છે કે તું કર્મ કર, ફળની ચિંતા ન કર. તો મિત્રો, આપણે પણ આપણી જિંદગીમાં એક સિંહ છીએ, પરંતુ આપણને આપણી અંદર છુપાયેલી શક્તિનો અંદાજો નથી, કારણ કે આપણા તે જ્ઞાને અજ્ઞાનતાની ચાદર ઓઢેલી છે, માટે આપણે આપણી અંદર છુપાયેલી શક્તિને ઓળખી શકતા જ નથી. તેનું કારણ છે અજ્ઞાન. અર્જુનની અજ્ઞાનતા ભગવાને દૂર કરી. તો મિત્રો, જો અર્જુન પોતાના કમ્ફર્ટ ઝોનની બહાર આવીને લડી શકે તો પછી આપણે પણ આપણી જિંદગીના ડરનો સામનો આપણા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળીને કેમ ન કરી શકીએ? કરવો જ જોઈએ. કોઈ પણ પરિણામની ચિંતા કર્યા વગર નિડરતાથી મનને મક્કમ રાખીને ડરનો સામનો કરવો જોઈએ. શું ખબર આપણા ડરનો સામનો કરતા કરતા આપણી અંદર પડેલી શક્તિનો પણ આપણને અંદાજો આવી જાય. મિત્રો, ગીતામાં ભગવાને જે રીતે સમજાવ્યું, જો તે રીતે તમે તમારા ડરનો સામનો કરો તો તમે તમારા દરેક ડર પર વિજય પ્રાપ્ત કરી શકશો. આજે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.